લ્યા કોઈને કોઈ આવડતું નહીં નાના, તે આખા ગામમાં કોઈને કોઈ આવડતું જ નહીં ઢીમ જઈને મારા સિવાય. હું એમ કહું, અને મારી તો વાત જ ઓભળવી નથી, વાત જ. પેલા મોઘરાઈ જુઓ, મોઘરાઈ અત્યારે અમે હેડ્યા હતા તે ઊંધું વળ લઈને પાળ્યું બોધી, ઊંધું વળ લઈને. એટલે આ કહું છું હમું વળાકો, કોઈને કશું કોઈ આવડતું નહીં ઢીમ જઈને નાના. હા
પકડી પકડી પકડી, રનિંગ પકડી, રનિંગ પકડી. ઓ તારી, અમને ટોટીઓ ભગાઈ લેવત ને.
શું છે લ્યા?
શીખું રાહુલ્યા,
અલ્યા તમને કોઈ ના આવડે
હું કોઈ ના આવડે, ડ્રાઈવર થઈ જવા આવ્યો હું.
એટલે હમણાં પડ્યા હોત.
હારી ગયા તમે?
બધુંય દેખાય, રસ્તો છે ને કેમ ના દેખાય?
એ તો મસ્ટિક તો થાય એવું કોઈ.
ઓ ઈ તો થાય, વાત સાચી, પણ તમને કોઈ ના આવડે લ્યા. આ ખાલી ખોટા તમે ઝંઝટ કરો રહ્યા છો બધી.
તમને આવડે છે?
કોને?
તમને
આમાં તો બધુંય આવડે, અમે શીશા છે.
લ્યો હાથજો તાર લેજો,
આંકવાનો આ ટાઈમ નહીં મારી જોડે, પણ આવી રીતના ના શીખાય. તમને કોઈ કંકોડું ના આવડે.
બધું આવડે છે.
અલ્યા હું શીશો તો ને ઢીમ જઈને તાણ ઊંધો બેસીને આંકતો તો તાણ આવડ્યું તું.
એ વળી ચી બાઈક છે ઊંધું બેસી નખાઈ લે.
એ તો ઊંધું બેસીને આંકવું પડે, આમ સાઈડમાં આમ આમ બેહવું પડે.
હારું હારું, અમરને શીખડાવો તમે.
અલ્યા તમને કોઈ ના આવડે સોનવાથી.
જાજો હોય ઉપડી જાજો.
લે કોઈ ના આવડે ઢીમ જઈને જો.
આવડતી તો સાયકલ નહીં એને હોય, મન કેવાય તમને કોઈ ના આવડે. વાત કરો છો.
ના ના, જો ડોશી ડોશી કેટલો ડોમીચા ઉપર ગોદરા નાખ્યો પર ડોમીચો આખો તોડી નાખ્યો. ડોમીચો નીચે જ થતો નહીં મારો ઓળશો.
હા
આ તો પથરો બીજો હતો એટલે રહેતો છે.
અલ્યા કોઈને કોઈ કશું ના આવડે તમને.
દુર્ભા,
શું જોરભા?
અરે આ ડોશીએ કેટલો ગુદરે નાખે, બધું તોડી નાખ્યું હોય તો કેમ ના આવડે?
અલ્યા તમને કોઈ ના આવડે. આ આવું કરવાનું હોય?
તો ચી રીત કરવાનું હોય?
આ ભાળો,
અરે એ થઈ જાય આમું
આ ઓમ ના કરાય લ્યા.
તો કેમ કરાય?
આ તો એ ડોમચો રહ્યો કે નહીં, ઓમ કરી અને આ ઓમ કરીને આ ગોદડે મેલવાનું ચાલુ કરો પર આ ઉપર ઉભા રહો.
હા,
આ ઓમ કરી અને ઓમ આ ગોદડે મેલવાનું ચાલુ આવી રીતના કરી નાખો.
તમને કોઈ ના આવડે, તમે હેડજો રહો હોય અત્યારે મારતા રહ્યા.
તમને કોઈ ના આવડે, ઢીમજીન હોય. શીખો શીખો, નેકડી પડ્યા છો.
અમન શીખડા ઉડિયા જુઓ ઉઠે હોય. હવે ઘેર દો તમારે અત્યારે.
એટલે તમને કોઈ ના આવડે.
તમને ના આવડે, તમે ઘેર દો.
એટલે હું તો આખા ગામમાં કોઈ નહીં આવડતું, બધા એક જેવા ભેગા થઈ. પેલા મોઘરાઈએ તમારા જેવા છે અને એક તો વાટમાં ભેગા છે. અમને તો દોઢા દોઢા ઓમ ઓમ બાઈક લઈ ઓમ ઓમ જાતા હતા.
એ તો તમે આખા ઊંધા જ છો તમે, એટલે તમને નહીં આવડતું.
તમને એક કોઈ નહીં આવડતું. જો કોઈથી
તમે જોવો અહીં ઉઠે આવતા રહ્યા હો.
લ્યા, આ ગટાઈ શું કરી રહ્યા હે? જવા જજો.
ઓહો, ઓ તારી, એટલે આ તો બધું બળી ગયું હવાનું તો કાળું મેચ થઈ ગયું હે. ઓહો, હવારાની રિક્ષા લઈને આવી ગયો હું તો. હવારાની બંધ પડી છે, હું કરું? કાઠું કર્યું છે. હા, શું
શું કરો છો?
નહીં દેખાતું?
કોઈ નથી આવડતું તમને તો હું વાત કરો છો?
પણ શું નહીં આવડતું?
આ શું કરો છો રિક્ષાને?
અલા રિક્ષા બંધ થઈ ગઈ, આ બળી ગયું દેખજો.
ચિયું?
હાર્યું.
ઓહો હો, વન તો લંઘરીએ પડી ગયો, લંઘરીએ પડી ગયો સી.
હે, ઓય લાગે જતા રે ના.
કોઈ આવડતું નથી, ખોલીને બેસી જા, કારીગર પાસે લઈ જાઓ કોપમાં.
આ પિક્સટુન જતું રહ્યું પણ
પિસ્ટન ના કહેવાય એને, પિસ્ટન આવે રિક્ષામાં.
તો શું કહેવાય? હીર્યું હે?
તાણે
તો એ તો હા, આમ તો નવું જ છે લાગે ના.
એટલે તમને કશું ના આવડે, ઓયથી નીકળ્યા રિક્ષા બગાડ્યા વગર નીકળી પડ્યા છો.
પણ અમારા કારીગરને ફોન કરો તો હમું કરાવવા.
લ્યા તમને ના આવડે.
તો લા તમે કરો પરું, લો તમે.
કુને કારીગર જ છું મુઠેઠથી.
હે તો લો કરો પરું, હેડો. આવ તર આ ફીટ કરો પરું હોય લો.
હારું નીકળો છો એ તો હમણાં થઈ જાય તો.
હા, હું આવું તરત શું કીધું?
હારું નીકળો છો. મારું ઓળખ્યું એવું લાગે છે ને દોડા થઈને હાથે ના હાથે પગ ઉપર ધીમજીન કોળિયો ના સોળ્યો પરો હોય જોડે. પણ હમણાં જુઓ, આવતે આવતે ગટાઈને હમણાં રિસ્કાના ઓતેણા ને ઓઝરીન કિડની બધું હમણાં બહાર પડ્યું છે કે નહીં. હમણાં હાવખે હમણાં જુઓ જ્યાં જોઈથી આવે મોટું ઢીંપોનું લઈને ટૂંકું.
ના ના, જો જોરે અત્યારે વહેલા વહેલા ઉઠી આવ્યા હે તો તમને કોઈ ના આવડે, કોઈ ના આવડે. હા રીતે મારી રીતે હું મસ્ત ના હમું કરી દઉં.
લે ગોધુબા, શું કરો એટલે હાર્યું?
બોલો બોલો નટુ કાકા, આ ડોબીચો હમું કરું રહું.
ડોમી જો આમો કરો એમ?
ઓવે
અલા પણ આ તો ના કરાય આમું.
કેમ ના કરે? ગોદરેચો મેકવાના.
અલ્યા અત્યારે આમ તો પેલા વેલા વેલા જોર પાયા ને ઘેર તે મગજ ખાઈ જાય.
હા, જોરપાત માર જોડે આવીને ગયા હતા.
શું વાત કરો?
મને કે તમને કોઈ ના આવડે કોમ કરતા, કે હવે કોમ ના કરે કે.
અલ્યા હું તો પેલું રિક્ષાનું ખોલીને બેઠો હતો ને તે મનકી લાગી હું કરી આલું કે ના આવડે તન તો તે એવું કોમ બતાવ્યું હોય ને કે કરી જ જાય આખો દાડો તો હમું જ ના થાય એનથી.
હા હા, તો મને કે આ ડોમેચો કે તમે ફિટ કરતા કે ના આવડે કે આવું ના કરાય કે.
એ મેતુભા, ઓય આવો, લે ઓય આવો,
આ આઈ ગયો લે,
ઓય આવો, ઓય આવો.
આઈ ગયો, આઈ ગયો. આવડી જવા આવ્યો હવે, બાઈક આવડી જવા આવ્યું.
હા, અને ચાર ના શીખો
શું
અલ્યા હું તો આ બે દાડે મંડ્યો હું.
કમ્પ્લીટ આવડી ગયું?
એવું એમ?
ઓ કમ્પ્લીટ આવડી ગયું.
ઓ તારી બાઈક તો તમારે આવડી ગયું, પણ થાપ કેમ ખેંચી પડી એ?
ના તો ચમ આવડે લે બાઈક. સવારનો 2 થી 3 વાર પડી જશું અને હજી તો હાઈસર લાવવું છે ને હાઈસર શીખવું છે.
આઈસર?
હોવે
એટલે આઈસર તો તમે શીખશો પણ પેલા લાયસન્સ લાવો
અલ્યા હોવે લે હાસુ ઈએ ઘટાડવાનું છે
તો ભાઈ.
લાયસન્સ જોશે પેલા.
ખબર છે. પણ મારું બેટું ગટુ કાકા
ઓવે
હા,
હવાર હવારનો બાઈક શીખતો હતો અને પેલું જોરિયું આવીને અને મન કે તમને કોઈ ના આવડે.
જોર્યું?
હોવે
અરે જોર્યું તો માર ઘેરે આવી તું.
જોર્યું તો મારે ઘેરે આવ્યું તું.
ઓહો બધે ફરે રહે મારો ઓળશ્યો.
ઓવે
એનું કોક કરવું પડશે લ્યા,
શું કરશો પણ?
કોક તો કરવું પડશે.
પણ હું એક વાત કહું,
હા
હા
જોર્યો તો માર ઘેરા તો હું રિક્ષા હમી કરતો હતો ને, તે કે તમને તો આ બધું ના આવડે, તો હું કહું લો કરો તાણી તમે.
હા, પછી ના હોય હમું કરવા આલીને આયા જબર કામ કરી લે.
હોવે,
વાહ વાહ.
અને તો કોમ તો એવું હે ને કે આખો દાડી કોમ કરશે ને તોય નહીં થાય એનથી.
હા, ઓહો, જબર ફસાયા છે. એ જોવા જાવ છે, લ્યો હડો.
હા,
લેડો
આ શૂટર સાઈડમાં કરું હું.
આપણે આસ્તે ઉતરો કે
ઓય મેલ દો
લ્યો હડો.
લેડો.
હડો.
અરે ઊંઢે શિકારો મહારાજ રે.
<laughs> એ કરી લે તમે તો.
હા, ઉભા રહો, ઉભા રહો. પકડો 1 2 3 4.
આ હોય લે,
એટલે આ તો ડુસુક બુલુક કાઢી નાખ્યું.
એટલે આ તો હેડ ભરી ખે.
જો તમને કોઈ ના આવડે તૈણન.
પણ હું
લે તમે તૈણે મૂર્ખા છો, તમને કોઈ ના આવડે તૈણન. કરો,
અલ્યા તારી આ તો હા મૂર્ખો ને એકડે તમારો એન્જિન વેન્જિન જતો રહ્યો.
એટલે આખું ઓજરી રોતડો બધો કાઢી નાખે. આ જુઓ.
હમુદે રાશા તો રિક્ષા લઈ જાય વગર.
એ.
તમને કોઈ ના આવડે, કોઈ ખોલી નાખ્યો મેં તો.
છોડી દે, છોડી દે.